નમસ્કાર મિત્રો, હું છું Advocate Maheshkumar. મિત્રો, ઘણા ટાઈમ પછી મિત્રો આજે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતની અંદર દરેક ગામડામાં ગ્રામ પંચાયતની ચૂંટણી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. મિત્રો મિત્રો બાવીસમી તારીખે બાવીસ છ બે હજાર પચીસમાં મિત્રો ગ્રામ પંચાયતમાં સરપંચ થવા માટે ચૂંટણીમાં માટેની મિત્રો પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે. મિત્રો મિત્રો ભારત દેશની અંદર સ્ટેટ લેવલે ગુજરાત રાજ્યની મિત્રો વાત કરીએ તો ત્રિસ્તરીય સરકાર યાની કે પંચાયતની અંદર મિત્રો વાત કરીએ તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, ત્રણ પ્રકારની મિત્રો પંચાયત બોડી યાની કે પંચાયત સરકાર મિત્રો આવેલી હોય છે. હાલમાં મિત્રો મિત્રો ગ્રામ પંચાયતની સરકાર સરપંચ વિશેની ચૂંટણીની મિત્રો તૈયારીઓ ચાલી રહી છે. તો મિત્રો દરેક ગામની અંદર બંધારણીય વડો જેને કહેવાય છે સરપંચ હોય છે મિત્રો. તો આ સરપંચ એ ગામનો અધ્યક્ષ છે મિત્રો. તો સરપંચને મિત્રો શું કાર્ય કરવાનું હોય છે, શું એના કાર્યો, એના ફરજો અને ગ્રામના ગ્રામ પંચાયતની ગામની વસ્તી જે ગ્રામ પંચાયત જે ચૂંટણીની અંદર બહુમતી વોટથી જે સરપંચને ચૂંટી અને જે લાવે છે અને ગ્રામની અંદર અધ્યક્ષ ગામનો વડો યાની કે સરપંચ જે વ્યક્તિ બનીને આવે છે, તો મિત્રો સરપંચે ગ્રામ પંચાયતનું શું શું કાર્યવાહી કરવાની હોય છે એને મિત્રો ચલો લોકો જાણે છે એના વિશે મિત્રો વાત કરીએ વિગતવાર. તો મિત્રો દરેક ગ્રામ પંચાયતની અંદર જો બિનહરીફ હોય તો મિત્રો જે જે પંચાયત ગામના લોકો જે પંચ જે વ્યક્તિ નિમે તે મિત્રો સરપંચ બને છે. એમ જ મિત્રો નાના પાયાના વસ્તી હોય તો મિત્રો પાંચ લાખ સુધી, મોટા પાયાની વસ્તી હોય તો સાત લાખ સુધી સરકારે ગ્રાન્ટ પણ મિત્રો સમરસ માટે પણ ફાળવેલી હોય છે. મિત્રો મિત્રો વિગતવાર વાત કરીએ તો મિત્રો ચૂંટણીથી જો કોઈ સરપંચ ચૂંટીને આવ્યો હોય તો મિત્રો એ સરકારી ગ્રાન્ટ મળતી નથી, બિનહરીફવાળી છે. એના સિવાયની જે રાબેતા મુજબ જે મળતી હોય સેન્ટ્રલ લેવલે, સ્ટેટ લેવલે એ મળતી હોય છે મિત્રો. તો મિત્રો ગ્રામ પંચાયતની અંદર તલાટી અને સરપંચ એ વહીવટ કરતા હોય છે મિત્રો. જેમ મિત્રો ગ્રામની અંદર મિત્રો શું શું કાર્ય હોય છે, તો જેમ લોકસભા કે ધારાસભાની અંદર મિત્રો સંસદ જેમ સવાલ કરી શકે તેમ ગ્રામના કોઈ પણ નાગરિકે, ગામના કોઈ પણ વ્યક્તિએ સરપંચને રાબેતા મુજબ તે પોતાનો સવાલ કરી શકે છે મિત્રો. એટલે કે મિત્રો તમારા ગામની અંદર સરકાર જે તમે ગામના લોકો એ ચલાવો છો મિત્રો, અને એ ગામના લોકો સરપંચને અથવા તલાટીશ્રીને કોઈ પણ બાબતેનો સવાલ પ્રશ્ન કરી શકે છે. ચલો મિત્રો જાણીએ વિગતવાર. તો ચલો ગ્રામ પંચાયતમાં શું કામ કરવાનું છે મિત્રો, તો જાણો છો મિત્રો કે જેમ લોકસભા સત્ર બજેટ જેમ બહાર પડે છે મિત્રો, માની લો કે શિયાળુ બજેટ, શિયાળુ સત્ર, ચોમાસું સત્ર, આના વિશે મિત્રો તમે જાણો છો? તો આવું દરેક જેમ સ્ટેટ લેવલે, સેન્ટ્રલ લેવલે મિત્રો આવું બજેટ હોય છે. લોકસભાની અંદર વિધાનસભાનું મિત્રો સત્ર ચાલુ થાય ત્યારે સરકારી ગ્રાન્ટ, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર ગ્રાન્ટ ફાળવે છે મિત્રો. આ રૂપિયા ક્યાંથી આવ્યા, કેવી કેવી રીતે આવ્યા, દરેક ગ્રામ પંચાયતને કેટલા રૂપિયા ફાળવ્યા, ગ્રામ પંચાયતની અંદર કેટલા રૂપિયા ખર્ચ કર્યો અને કેટલા મિત્રો વધ્યા, તેનો હિસાબ કિતાબ મિત્રો સર્વે તેનું રાખવાનું છે અને તે દરેક ગ્રામ પંચાયત મિત્રો આ જાણવાનું છે. મિત્રો મિત્રો આ પ્રમાણે મિત્રો દરેક ગ્રામ પંચાયતની અંદર પણ મિત્રો આ રીતે ઓછામાં ઓછી દર ત્રણ વર્ષની અંદર મિત્રો બાર સામાન્ય સભાઓ છે મિત્રો. એમાં ખાસ કરી અને દરેક ગ્રામ પંચાયત ઓછામાં ઓછી વર્ષની અંદર મિત્રો ત્રણ વાર ગ્રામ સભા યોજાવી જોઈએ. મિત્રો થતી હોય છે એ પણ કાગળ ઉપર, પણ ગામના લોકો આ વિશે કોઈ પણ વસ્તુ જાણતા હોતા નથી. મિત્રો વાત કરીએ વિગતવાર તો ચલો ગ્રામ સભાની અંદર મિત્રો શું કામ કરવાનું હોય છે? તો જ્યારે ગ્રામ સભાનું આયોજન મિત્રો કરવામાં આવે ત્યારે સૌ પહેલાં સૌ પ્રથમ મિત્રો ગામની અંદર સરપંચ સાહેબ શ્રીએ ગામની અંદર ગ્રામ પંચાયત સભાનું આયોજન કરવા માટે જાહેરાત કરવા માટે ગામમાં ઢોલ વગાડી, તો મિત્રો ઢોલ વગાડી અથવા તો લાઉડ સ્પીકર જો ગામની અંદર એવી વ્યવસ્થા કરેલી હોય તો એ લાઉડ સ્પીકરમાં મિત્રો જાહેરાત એલાન કરવાનું છે કે ભાઈ આપણા ગામની અંદર સો એન સો તારીખે આ જગ્યાએ આ સ્થળે ગ્રામ સભાનું આયોજન કરેલ છે. તો દરેક ગ્રામજનોને ગ્રામ સભાઓ માટે દરેક ગ્રામજનોએ ફરજિયાતપણે હાજર રહેવું એવું એલાન કરવાનું હોય છે. મિત્રો માની લો મિત્રો જાહેરાત કર્યા બાદ તમે મિત્રો આ જાહેરાત કરવી ફરજિયાત છે એ વિશે કોઈ જાણો છો? બાર મહિનાની અંદર બાર સામાન્ય સભા મિનિમમ ઓછામાં ઓછી કોઈ પણ ગ્રામ પંચાયતને મિત્રો ત્રણ ફરજિયાત ગ્રામ સભા હોવી જોઈએ. મિત્રો વાત કરીએ આગળ તો આ બધું મિત્રો તો દરેકના ગામમાં, દરેક ગ્રામ પંચાયતમાં, દરેક ગામની અંદર મિત્રો થતું હોય, પણ ફક્ત ને ફક્ત મિત્રો કાગળ પર, ઓન પેપર ઉપર. પણ મિત્રો તમે કોઈ પણ વ્યક્તિઓ આવી વિશેની વાત જાણતા હોતા નથી. ઘણીવાર મિત્રો તલાટી અથવા સરપંચશ્રી મળી અને સો એ સો ગામના વ્યક્તિઓનું નામ લખીને એમની ખોટી સહીઓ પણ કરી લેતા હોય છે. દરેક ગ્રામ પંચાયત મિત્રો મિત્રો દરેક ગ્રામજનોએ શું કરવાનું હોય છે? ગ્રામ પંચાયત વર્ષની અંદર કેટલા રૂપિયા આવ્યા, કેવી રીતે આવ્યા, કેટલા રૂપિયા કેવી જગ્યાએ ક્યાં વાપર્યા અને મિત્રો છેલ્લે કેટલા રૂપિયા વધ્યા તેનો હિસાબ દરેક ગ્રામ પંચાયતે સરપંચ અથવા તલાટી પાસે મિત્રો લેવાનો હોય છે. શું મિત્રો આ વિશે તમે જાણો છો?
આગળ વાત કરીએ મિત્રો, તો ગામનો અધ્યક્ષ એટલે કે સરપંચ, જેને સ્પીકર પણ કહેવામાં આવે છે મિત્રો. એવી જ રીતે જેમ લોકસભા વિધાનસભાની અંદર સ્પીકર અધ્યક્ષ હોય છે, તે પ્રજાના પ્રશ્નોનો સવાલ કરે છે, તે પ્રમાણે મિત્રો દરેક ગ્રામ પંચાયતની અંદર સરપંચ સામે ગ્રામ લોકોએ સવાલ કરવાનો છે. મિત્રો, વાત કરીએ તો દરેક ગ્રામ પંચાયતમાં નાણાકીય વર્ષ શરૂ થાય એટલે કે એપ્રિલથી માર્ચ સુધીનું જે વર્ષ, જેને ફાઇનાન્શિયલ વર્ષ, જેને સરકારી વર્ષ પણ કહેવામાં મિત્રો આવે છે. તો મિત્રો, હવે દરેક ગ્રામ પંચાયતમાં કુલ કેટલા રૂપિયા આવ્યા, કેટલા રૂપિયા વાપર્યા, ક્યાંથી આવ્યા, કેવી રીતે વપરાયા, કેટલી ગ્રાન્ટ આવી, કયા પ્રકારની ગ્રાન્ટ આવી મિત્રો, અનુદાનથી આવી, કોઈએ દાન કર્યું, વેરાથી ટેક્સથી આવ્યા પૈસા, કે કોઈએ ફંડ ફાળો આપ્યો, તો જે પણ આવ્યા હોય તે કેટલા ખર્ચા કર્યા, એનો એક એક રૂપિયાનો હિસાબ મિત્રો દરેકે ગામના કોઈ પણ નાગરિક તે ગામના વડા સરપંચ તલાટી પાસે માગી શકે છે. અને મિત્રો આ હિસાબ તે ગ્રામ સભાની અંદર સરપંચ સાહેબશ્રીએ માઇક ઉપર તલાટી સરપંચશ્રીએ ગ્રામ લોકો સમક્ષ એક એક રૂપિયાનો હિસાબ આપવાનો મિત્રો હોય છે, અને એ પણ મિત્રો ફરજિયાત છે. અને મિત્રો કાયદાની અંદર પણ આ રીતે વિશેની જોગવાઈ કરેલી છે, પરંતુ આ બધું કાગળ ઉપર થતું હોય છે મિત્રો. તમને આ બાબતે કોઈ પણ પ્રકારની જાણ હોતી નથી, કારણ કે તમે કોઈ દિવસ પૂછવાનો અથવા જાણવાનો મિત્રો તસ્તી આ તકલીફ લીધી જ નથી મિત્રો. આગળ વાત કરીએ મિત્રો, તો ગ્રામ પંચાયતની અંદર શું શું કરવાનું હોય છે મિત્રો? તો છેલ્લે એક વર્ષની અંદર ગ્રામ પંચાયતમાં જે જે ખર્ચા કર્યા હોય એક એક રૂપિયાનો બિલ સાથેનો મિત્રો હિસાબ લેવાનો હોય છે. દાખલા તરીકે કોઈ ગામની અંદર તમારે ગામનું પાણી ભરવા માટેનું માની લો કે ટાંકું બનાવવામાં આવેલું હોય મિત્રો, તો એ ટાંકાની અંદર મિત્રો કોઈ પણ વ્યક્તિએ માની લો કે તમે માનો કે કપચી મંગાવી હોય કે તો મને બે કે ટ્રક ત્રણ ટ્રક કપચી આવી હોય તો એ ટ્રકના હિસાબ પેટે માની લો કે અઢી લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયાનું જે પણ તમે ચૂકવ્યા હોય તો એનું લીગલી મિત્રો જીએસટીવાળું પાક્કું ટીનવાળું બિલ હોવું જોઈએ. અને આ બિલ મિત્રો સામાન્ય સભાની અંદર મિત્રો દરેકની બહુમતીથી પાસ કરેલું હોવું જોઈએ. એ પ્રમાણે મિત્રો આગળ વાત કરીએ મિત્રો, જેમ વિધાનસભાની અંદર એકસો ને બ્યાસી ધારાસભ્યો હોય અને મિત્રો પાંચ ધારાસભ્યોથી વિધાનસભા ભરાય નહીં, મિનિમમ પચાસ ટકા ધારાસભ્યો જોઈએ. એ પ્રમાણે મિત્રો દરેક ગ્રામ પંચાયતની અંદર મિત્રો ગ્રામ સભા ભરવા માટે મિનિમમ ઓછામાં ઓછા પચાસ સભ્યો યાની કે પચાસ માણસો ફરજિયાતપણે હોવા જોઈએ, નહીંતર મિત્રો તે વેલિડ ગણાય નહીં, એટલે કે રદ ગણાય, તે કાયદેસરની ગ્રામ સભા ગણાય નહીં. કોઈ પણ ગ્રામ પંચાયતની અંદર પચાસ સભ્યો મિનિમમ હોવા જોઈએ. તો મિત્રો ઓછામાં ઓછા પચાસ વ્યક્તિઓની હાજરી હોય તો એક ગ્રામ સભા ફરજિયાત ગણાય છે. અથવા અને મિત્રો તે ગ્રામ સભાના દરેકે દરેક સભ્યની ફરજિયાત સહી હોવી જોઈએ અને એ વિશે દરેક ગ્રામે ગ્રામ પંચાયતના સભ્ય મિત્રો જાણતા હોવા જોઈએ. અને આ વિશે મિત્રો તમે જો કોઈ જાણ ગ્રામ સભાની અંદર મિત્રો કોઈ પણ વ્યક્તિ ગયેલ ના હોય તો જો ઓન પેપરમાં થતું હોય છે એમાં મિત્રો તમારા નામની ખોટી સહીઓ પણ થતી હોય છે. તમે કોઈ પણ વિશે આ જાણતા હોતા નથી. આ મિત્રો સાચું છે કે ખોટું? દરેક ગુજરાતના તમે તમામે તમામ ગ્રામ પંચાયતની વાત કરું છું, ગુજરાતના તમામે તમામ ગ્રામ પંચાયતની અંદર મિત્રો આવું થતું હોય છે, ઓન પેપર થતું હોય છે, પણ લોકોને જાત માહિતી હોતી નથી. હવે મિત્રો આ સાચું છે કે ખોટું તો મિત્રો તમારે જાણવું હોય તો એક એક મારો સવાલ છે મિત્રો કે તમારે દાખલા તરીકે ગ્રામ પંચાયતની કોઈ પણ ગામડાના ગામના કોઈ પણ વ્યક્તિએ તમારા ગ્રામ પંચાયતને સવાલ કરવાનો છે. દાખલા તરીકે સને બે હજાર ત્રેવીસની સાલમાં કેટલી ગ્રામ સભા યોજાણી, તેમાં ગ્રામ સભામાં કયા કયા પ્રશ્નો મિત્રો લેવામાં આવ્યા, શું શું પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું, તેના મિત્રો તમામ ઠરાવો યાની કે પ્રોસિડિંગ રિપોર્ટ કહેવામાં આવે છે મિત્રો. અને તે ગ્રામ પંચાયતમાં હાજર રહેલ તમામ સભ્યોની સહીઓ કરેલ રજિસ્ટર બુકની નકલ મિત્રો તમારે ફરજિયાતપણે મિત્રો આરટીઆઈના કાયદા હેઠળ મિત્રો માગવાની છે. અને તેની અંદર મિત્રો તમારે જોવાનું છે કે ખરેખર જે વ્યક્તિઓ હાજર થયેલ છે તેમની સહીઓ છે કે બની શકે, કદાચ એવું પણ બની શકે તમે ગ્રામ સભાની અંદર હાજર ન પણ હો છતાં તમારી સહી પણ મિત્રો કરી દીધેલી હોય છે. આવું ઘણીવાર મિત્રો બની શકે. આ તમે જ્યારે તમે માહિતી માગશો ત્યારે મિત્રો તમને જાણવા મળશે. બીજું મિત્રો, વર્ષ દરમિયાન જમીનની અંદર જે ગુજરાત પંચાયતની એક્ટની જોગવાઈ પ્રમાણે વાત કરીએ તો ગ્રામ પંચાયતના ચોરામાં યાની કે ગ્રામ પંચાયત ઓફિસની અંદર મિત્રો જેટલા છ પત્રક છ પત્રક વિશે મિત્રો મિત્રો ઘણા બધા ખેડૂતો ગ્રામ લોકો જાણતા નહીં હોય. વારસાઈ થતી હોય મિત્રો, વહેંચણી થતી હોય, વેચાણ થતું હોય તો છ પત્રક દરેક ગ્રામ પંચાયત રજિસ્ટરમાં આપેલું છે. તો એની અંદર જે જે એ વર્ષ દરમિયાન જેટલી પણ છ પત્રક નોંધો પડે એ મિત્રો ગ્રામ સભાની અંદર દરેક સભ્ય દીઠ યાની જેને લાગુ પડતી હોય તે ખેડૂતોને ફરજિયાતપણે જાણ કરવાની છે, આપવાની હોય છે મિત્રો. આવું મિત્રો જાણો છો તમે? ચલો મિત્રો વાત કરીએ કે તમારા ગામની અંદર ગ્રામ પંચાયતની અંદર સવાલ ઉઠાવવાનો છે કે મિત્રો તમારા ગામની અંદર સરકારી જમીન કેટલી આવેલી છે, ગૌચર જમીન કેટલી આવેલી છે, ખરાબુ જમીન કેટલી આવેલી છે, તેના વિશે મિત્રો દરેક ગ્રામના સભ્યો મિત્રો જાણતા હોવા જોઈએ. તે મિત્રો તમે વિનામૂલ્યે મિત્રો એ માહિતી માગી શકો છો. જાણો છો મિત્રો આના વિશે? સવાલ કર્યો છે કોઈ દિવસ પંચાયતમાં? આજથી શરૂ કરી દઉં. તો મિત્રો ઘણીવાર ગ્રામ પંચાયતની અંદર જે સ્ટેટ ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર મિત્રો ગ્રાન્ટ આવતી હોય છે તો પંચાયતની અંદર તમે જાણતા હોતા નથી, પણ એકનું એક વસ્તુ વારંવાર બતાવી અને આ જગ્યાએ ગ્રાન્ટ વાપરી આવ્યું મિત્રો ઓન પેપર ઉપર બતાવતા હોય છે, પણ મિત્રો ખરેખર તે સાચું હોતું નથી અને ગામ લોકો સમક્ષ મિત્રો છેતરપિંડી બને છે. તો દરેક ભારતના નાગરિકને મિત્રો જાણવાની ફરજિયાત છે. ગુજરાતના, ભારતના તમામ નાગરિકો જાણો, કાયદો જાણો, કાયદાનો સહારો લો મિત્રો, અને ગામનું ભવિષ્ય સુધરે તે માટે, તેનો વિકાસ થાય તેના માટે, દરેક ગામના નાગરિકનું ભવિષ્ય થાય, નાગરિકનો વિકાસ થાય તે માટે મિત્રો તમારે અત્યારથી જ જાગવાની જરૂર છે. મિત્રો, સવાલ કરો, નહીં તો મિત્રો તમારું ભવિષ્ય આગળ અંધારમય છે. એટલે મિત્રો, ગ્રામ પંચાયત વિશેની માહિતી તમે ગ્રામ પંચાયતની અંદર માગી શકો છો. વિશેષ માહિતી માટે મિત્રો કોલ કરી શકો છો. મારી આ યુટ્યુબ ચેનલ ચેનલ ચેનલને મિત્રો ફોલો કરો, ચેનલ યુટ્યુબ ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરવા વિનંતી. મિત્રો, વધુ વિશેષ માહિતી માટે આગલા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.